દ્વારકા જાવું રે સોમળિયાના ધોમ, મારા સોમળિયાના ધોમ, રે સોમળિયાના ધોમ, મારા સોમળિયાના ધોમ.
અને ટૂંક જ સમયમાં મારે વિલેજ બોય ટીમ જે કોમેડી પધારી રહેવાના છે, ફૂલ કોમેડી કરવાની છે, બહુ મજા કરવાની છે. શ્રી ઠાકોરજી ચા, એકવાર આયોજકને જોરદાર વધાવો. અમારી એજન્સી લીધી છે તો આપણે બધાને મળવાનું થયું છે. હા, ખૂબ ખૂબ અભિનંદન.
હા, મારું થરાદ, હા, થરાદ, હા.
સદાય મારો બાબા રે મારી અખતમાં સદાય ખુશ રાખે, ખૂબ પ્રગતિ કરે. અને બધા સાથ સરકાર આપશો ને ભાઈ? હજી તો ચા મરચું ને હળદર આવ્યું છે, હજી તો હાબુ આવશે ને ઘણું બધું આવવાનું છે. ન કે તમારા વગર કોઈ નહીં પાછું એમ. તમે તો અમારું ઓક્સિજન છે, ઓક્સિજન વગર મેળ આવે નહીં. એકવાર જબરજસ્ત બાબારીને જય બોલશું બધા બે હાથ ઊંચા કરીને. બોલો રોમશા પીરની.
અરવિંદ, વગાડો ઘૂઘરા. ચેતન બાપુ, બાપુ. જય બાબારી, જય બાબારી. વાહ.
વાહ વાહ સરવણ, વાહ સરવણ, વાહ સરવણ. હા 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 હા, વાહ ચેતન, વાહ ચેતન, વાહ બંકો, વાહ બંકો. રોમા પીરના ઘૂઘરા વાગતા હતા. હે બાપુ આવતા તા, બાપુ આવતા તા, આવતા તા, બાપુ આવતા તા. જણા જણા હે મારે રોમા પીરના ઘૂઘરા વાગતા તા. વામો વામો, વાહ સરવણ, વાહ સરવણ, વાહ અરવિંદ. હા, આજુબાજુ બાજરો બાબારીનો આસરો આસરો. એ આ મોર કેનું, આ નેજો કેનું, આ ઘોડો કેનું, આ ભગત કોના? આજુબાજુ બાજરો બાબારીનો આસરો. આજુબાજુ બાજરો બાબારીનો આસરો આસરો.
અને અમારે વિલેજ બોય ટીમ વાહતા ભાઈને આવી ગયા છે. હા, બેહો બેહો, મજા કરવાની છે. વધાવો એકવાર તાળીઓથી જોરદાર વધાવો. હા, હલો.
બંકો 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 બંકો.
હેલો, સેલ્ફી માટે પાછળથી અડધો કલાક રાખેલો છે, એટલે કોઈ હાલ હેરાન કરવાની ચાલુ પ્રોગ્રામ.
ગ્રહણો કેવા એવા વાહતાભાઈ વિલેજ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે. બધાની મોજ માણવાની છે, પણ બધા શાંતિ રાખશું.
અમારે લક્ષ્મણગીરી બાપુ આવી જાઓ સ્ટેજ ઉપર, welcome. હા.
એ આજુબાજુ બાજરો બાબારીનો આસરો આસરો. આજુબાજુ બાજરો રોમસાનો આસરો આસરો. એ આ રોકેનો આને જોકેનો આ ઘોડો કેનો મારવાડ કોનો. આજુબાજુ બાજરો બાબારીનો આસરો આસરો. એ આજુબાજુ બાજરો બાબારીનો આસરો આસરો. રામો જો જો. એ રાણો દે મનાડો મોયો રોમા પીર, રાણો દે મનાડો મોયો. હે રાણો દે મનાડો મોયો રોમા પીર રણો જે મનડો મોયો. એ હાથ મોહ ભાલો લાગે હું વાલો, લાજ રાખે હુની રણો દોહ વાળો. હે તારા નેજામો મનડો મોયો રોમા પીર, નેજામો મનડો મોયો.
લો આવી જાઓ
ગબ્બરભાઈ.
જો
આગળ લેતા હું તો ચાર પાંચ કમ્પ્લીટ. પછી હાલ કેમેરા મારે જોયો તો એ તો મારો હતા, મેં એટલે તને કહેતો મારતો
હાલો હાલો હાલો. પીવે ઠાકોરજીની ચાય એ મોજમાં આવી જાય.
જય આવી જાય
જો એક વાર પી જાય તો બીજી વાર લેવા આવી જાય.
જય.
હે અમારા સદારામ બાબા કહેતા કે બધાથી ભગવાન મોટી તમારી માં, તો પીવો ઠાકોરજીની ચા.
શું કહેતા? સાચું કહેતા. વાહ,
ઉઠો
જાગો.
અને શ્રી ઠાકોરજીની ચા માગો. હા મારું થરાદ, હા થરાદ, હા થરાદ, હા.
ચા તો એક વ્યવહાર છે, બનાવીને મળી જાય તો એક તહેવાર છે.
વાતાભાઈ આવી જાઓ મેદાનમાં.
લો, અને હવે આ દિવાળી ઉપર તમે બધા વિડીયો જોયા હશે હમણાં, બહુ ખુશ કરી નાખ્યા છે દિવાળીમાં. એટલા મસ્ત કોમેડી વિડીયો બનાવ્યા છે. ગમે તેવા ટેન્શનમાં હોય અને આવીને બેઠા હોય ને વાસ્તા ભાઈના વિડીયો જોવો એટલે મૂડ આવી જાય. તો વધારી દેજો તાળીઓ થઈ.
હા, કેવા ગાજો વરહતા ના, ખાલી ગાજો.
પહેલા તો ખૂબ ખૂબ આભાર તમાર બધાયનો કે તમે મારા હારું તાળીયું પાડી ને કોઈ પાડતું નહીં. હા, પણ ભગત આજ ફરતો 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 વળી પાછો થરાદમાં પગ મેલ્યો હો. મજા મજા થઈ ગઈ ને લીલો લહેર થઈ ગઈ છે. પણ આ ઢીમાનો ધરણીધર ભગવાન બેઠો હોય ને બે હાથ ઊંચા કરીને એની એક જય થઈ જાય ને તો બે ઘડી આનંદ થઈ જાય. બોલો ધરણીધર ભગવાન કી જય.
જય હો.
બાપુ બાપુ. હા,
હાસુ
પણ કે ભગત જીવનની માલિપા મજા મજા થાય ને આનંદ થાય ને લીલો લહેર થાય. આજ લાભ પાસમનો દાડો છે બાપા.
બાપુ બાપુ.
હા, મારા ગોગાનો દાડો છે.
હાસુ.
હા, દર્શન બધાને કરાવવા છે, દહ દહ રૂપિયા દેતા રહેજો.
હા,
હા, પણ મજા થાય, લીલો લહેર થાય. ભગત થાક્યા હોય, હાથ દુખતો હોય, પગ દુખતો હોય, માથો દુખતો હોય, મગજ કામ ના કરતો હોય તો ભગત બે ઘડી ઠાકોરજી ચાનો ચુસ્કો થઈ જાય તો મજા મજા થઈ જાય, જીવનમાં લીલો લહેર થઈ જાય બાપા.
એ એ
હા, આન ખાલી શ્રી ઠાકોરજી નો ચા નહીં પણ મરચો આવી ગયો છે, હળદર આવી ગઈ છે, હાબુ આવી ગયો છે, ધનિયા પાવડર આવી ગયો છે. હા, પણ આ બેનો બેઠી છે એટલે બેનોને કેવું છે કે જો તમારો ધણી ના રહેતો હોય કાબુ તો વાપરો શ્રી ઠાકોરજી નો હાબુ.
આબુ
હા, આવી ગયો છે હો. આન શરીરમાં થાતી હોય કળતર તો વાપરો શ્રી ઠાકોરજીની હળદર.
કળતર.
હા, આન આ ધરણીધર ભગવાનના જોતા હોય પરચા તો વાપરો શ્રી ઠાકોરજીના મરચા.
વાહ, અચ્છા. એ એ બતાવો બતાવો તાળીઓ દે.
હા, બાકી મજા મજા થાય, લીલો લહેર થાય હો બાપા.
હા,
પેલા આમ જો પછી આમ જો, ગોતી ગોતી મરી ગયો, ચારે બાજુ અવાજ આવે. મેં કીધું વાગે કઈ બાજુ?
વાગે અમે એ જ કહેતા ચોપડા તો બે કિલોમીટર
હા, એટલે પછી આમ જોયું ત્યારે ખબર પડી ને પેલા તેમ થઈ ગયું હતું, કીધું પાવળિયા હલવાયા હલવાયા.
હલવાયા.
અને આપણે હોય ઠાકોરજી ચાની એજન્સી આવી ગઈ છે એટલે બધાને વિનંતી છે કે એક એક પેકેટ લઈ જઈને પેલા ચેક કરજો, બરોબર?
હા શું
હા, ચાખશો તો ખબર પડશે અને ચાખશો ને તો ચાહક બની જશો એની ગેરંટી હું આલું.
વાહ વાહ, તો ભાઈ ગેરંટી હાલે એટલે વાત પૂરી.
હા હા, પણ ભગત એમ કહેવાય કે અમારે ચેતન ભાઈ આયા છે.
દેખાતા નહીં.
હા, પહેલી વાર આયા લાગે થરાદમાં. અને સાહેબ ધાનેરાનો કિંગ મનસુખ સેંગલ.
હા, આયરો.
હા, ઉભો હોય તો હિન્દી પિક્ચર ના હીરા જેવો લાગે. હે,
હે બતાવો, હે બતાવો.
હા, જો
ખૂબ ફોન કરે પોતે મને, અને ઘણી અમારા બેન વાતો થાય છે.
ફૂલ હાર હમણાં ખૂબ બધા પડ્યા છે, પણ બધા પહેરાઈ દેવા છે.
હા, સપોર્ટ કરજો ભાઈને હો, અમારે માનસુખ ભાઈને સપોર્ટ કરજો.
હા
અને આપણે અહીંયા ઠાકોર રેડીમાર્ટથી અમારે દશુભાની પણ આયા છે, બરોબર, ખૂબ કિંમતી ટાઈમ લઈને આયા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
હા હા
અને આ જેમણે એજન્સી લીધી છે ને એમનો ખૂબ ખૂબ આભાર.
હા, એમના લીધે જ મળ્યા છે આપણે બધા.
હા, કારણ કે એમણે એજન્સી લીધી ત્યારે તમારે ને મારે મળવાનું થયું.
હા,
અને ગબ્બરભાઈ, થરાદ તો મારા માટે લકી છે. હે, આ થરાદે તો મને ખૂબ આલ્યો, પ્રેમ આલ્યો અઢળક. એટલે આ ઢીમાવાળા ધરણી ધરને પ્રાર્થના કરું, કોઈ દાડો મારા થરાદમાં નખમાં દખ ના રહેવા દેતો બાપા.
હાસુ હાસુ,
હા, પણ તમે બધાએ ખૂબ પ્રેમ આપ્યો, સપોર્ટ આપ્યો, સાથ સહકાર આપ્યો. આવો નવો સાથ સહકાર શ્રી ઠાકોરજી ચામાં મળી જાય ને તો મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય હો બાપા.
થઈ જાય થઈ જાય હાસુ.
હા, પણ હા ગબ્બરભાઈ, એમ કહેવાય ભગત કે ફરતો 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 આજ તેરવાડા ગામથી થરાદમાં પગ મેલ્યો છે.
હા
હા, મળવા જેવા મનખુડા માનવી મળ્યા છે ને મનડો ફાટું ફાટું થઈ ગયો છે.
હા હા,
આ બધાય હારો હિમાલયની ઘાટીમાંથી એક નાનચીક ભંપોળી પકડીને લાવ્યો છે.
એવું એમ.
હા, પણ થોડીક ઠંડી જેવી હતી ને એટલે ગાડીમાં રાખી છે.
હા
માણસને કરડે એટલે ત્રણ મિનિટમાં માણસનો ભૂકો બોલાઈ જાય, એટલે બહાર ના લવાય.
હા, તો બહાર ના લવાય.
પબ્લિક ઘણું છે, કોઈને કરડી જાય તો મારે લોસો થઈ જાય.
હા, જવા દે.
હા, પણ એમ કહેવાય સાહેબ કે જેના મોરલાના ટવકાર જેવો અવાજ એવા આપણા અર્જુનભાઈ હોય અને સાહેબ કાગડા જેવો અવાજ એવો મોં, જેમ કે આપણને ગાતા આવડતું નથી. અને ગબ્બરભાઈ અને અર્જુનભાઈની વાત કરું તો સાહેબ જેને કોઈ ના ઓળખતું હોય, જેને કોઈ પહેવા ના દેતું હોય, એવા ગરીબ ઘરના છોકરા છોકરીઓ, નાના નાના બાળકોને સપોર્ટ કરી કરી અને સ્ટેજ ઉપર લાયા.
અને એક ડાલું પડ્યું છે બારે, ટ્રાફિક થયું છે તો ડાલાના ડ્રાઈવરને ઝડપી દે. હા અરવિંદભાઈ, તો ડાલું પેલો આવી જાય, એક જ ડાલું હોય.
જેને કોઈ ના બોલાવતું એને સપોર્ટ કરી કરી અને આગળ લાયા એવા આપણા ગબ્બરભાઈ અને અર્જુનભાઈ. આના મા બાપ બે અપંગ, ઘરમાં કોઈ કમાનારું નહીં, અત્યારે પાંચ દસ હજાર રૂપિયા કમાતો થઈ ગયો.
હા
હા, આને આના વિડીયો તમે ઘણા બધા જોયા હશે, માનસુખભાઈના જોયા હશે, બધાને સપોર્ટ કર્યો છે. આજ આપણા બધાનો વારો છે એમને સપોર્ટ કરવાનો, બરાબર. એમની સરસ મજાની બ્રાન્ડ છે શ્રી ઠાકોરજી. આપ બધાને વિનંતી છે કે જે બને એ સપોર્ટ કરજો, સાથ સહકાર આપજો, અને તમે બધા આપશો મને વિશ્વાસ છે.
હાસુ.
હા, બાકી મજા કરો, જલસા કરો, નવું વરસ છે, હવને જાજા રામ રામ. એક આ ધબતો ના ભરે બે ભેગા ભરવાના, પણ મજા કરો.
હા,
હા, આન સાહેબ જીવનમાં તકલીફ આવે ને તો એ ભોગવો, તમારે ભાગની મારે શું લેવા દેવા, મોજ મારી ભોગવું છું. હે,
તકલીફ વગરનું જીવન.
નકામો. અને તકલીફ તો ચને હોય, મર્દ માણસને હોય. હે, અને તકલીફ આવે ને તો શીખવા મળે, એટલે આવે ભોગવી લેવું ને એમાં ચિંતા કઈ કરવાની ને. બાકી ઉઠો, જાગો અને શ્રી ઠાકોરજીની ચા માગો.
ઠાકોરજી ચા માગો. વાહ વાહ તપે વાહ, બહુ સરસ. હા,
જય માતાજી મિત્રો, મારા ચાહકો મિત્રો, આપણે એક વાત કરવાની છે કે આપણા ઠાકોરની ચા તો તમે પીશો જ, પણ બીજું હું તમને એક વાત કરું છું કે આપણા ગબ્બરભાઈ મારા માટે ભગવાન છે અને બીજું વોતાભાઈ મને પણ મારો ભાઈ ફોન પણ કરે છે અને અમારા બે ભાઈને વાત પણ થાય છે અને બહુ સપોર્ટ કર્યો મારા ચાહકો મિત્રો. બસ આવો સપોર્ટ કરતા રહેજો અને તમારે લીલી વાડીને ખમ્માને મજા રહેશે. શું કહો?
આહા, રામો ધણી મજા કરાવે.
કહેવતમાં છે ને કે નીગો મીનો રફીરી આ બોટમાં બેના તોરા પિયરી મોણ ગણા સસરે મોણથી સવા વિજણો કરો ટાળો તોરે ખમ્માની મજા રહેશે બાપલિયા. એકવાર ગબ્બરભાઈની ચા પીયો તો તમારી ઊંઘ ઉડી જાય, કારણ કે ભરી નીંદરમાં તો ઊંચું હુતા હશો ને મારા ભાઈ. અને જો ગબ્બરભાઈની ઓહો હો ભૂકી જો એકવારની ચા જો પીસો કરકર ચા તો મિત્રો તમારી નીંદ ઉડી જશે. તો અમારા અર્જુનભાઈ છે, ગબ્બરભાઈ છે, ઘણા લોકો કલાકાર છે. જય માતાજી મારા ભાઈ, સપોર્ટ કરતા રહો.
વાહ માસૂમ વાહ, બૂમ પડાવે.
અને આપણા અર્જુનભાઈની ફરમાઈશ છે ગોરી મોરી.
હા.
હો ગોરી મોરી હો ગોરી મોરી એક વાર પિયુને મળવા આવજે, તારા વિના રે ગોરી ઘડીએ ના ચાલે ઓ ગોરી મોરી, હો ગોરી મોરી એક વાર પિયુને મળવા આવજે.
ભવ ભવના
હો રાધા
કહલ દીધા છે.
ભવ ભવના હો રાધા કોલ દીધા છે પિતળે નિભાવજો. રાધા રાધા એક વાર ઠાકોરજીની ચા પીને રાધા રાધા રાધા. આજ તો મારા ભાઈ લાભ પહોંચે મેં તમારો લાભ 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 લાભ. શું વાત હે? શું કહો માતા ભાઈ તમારો?
Ready ready.
જો સોશિયલ મીડિયાનો સદુપયોગ, કદી ખરાબ બોલતો નહીં, જે કરાવે મનોરંજન કરાવે છે, હે ને?
સાચી વાત છે. અને બીજું હું કહું છું કે ઘણા કોઈને મન ઉપર લેવાનું નથી. મારા ચાહકો મિત્રો, તમે તમારા ભગવાન છો. અને મેં વિડીયો કીધું છે કે ચાહકો છે, ચાહકો ધારે તો રાજગાદી આપે અને ચાહકો ધારે તો ગધેડા માથે બેસાડે. પણ મિત્રો, આજે મેં કોઈના ઘણા લોકો ખરાબ લખ્યું હોય, ઘણા લોકો ત્રાસ આલે, પણ મેં કદી ખરાબ ખરાબ બોલ્યો નથી. કેમ કે મારી માં મને સંસ્કાર આપી કે બેટા, કોઈ ગાળ કાઢે ને તો ખામીને ઘરે આવજે રહો મારા ભાઈ. પણ આ દાડેથી મેં કોઈનો વિરોધ નથી કર્યો. પણ ઘણા લોકો એવું લખે છે, તો મહેરબાની કરીને આવું ન લખો. કહેવત છે ને કે બંગલા में રહેનારાને રોપડાની કદર ક્યા હે, બંગલા में રહેનારાને રોપડાની કદર ક્યા હે. અલા ભાઈ, તમે તીરથ કરો, તીરથ તો તમારા ઘરે છે, મા બાપના તીરથ છે. તમે શું ગાડી લઈને ફરો બહાર, મોજ કરો, ઓહો, ઘરે તો મા બાપ દુખિયારા નોકરી મોજ કરો. મારા ભાઈ મને સપોર્ટ કર્યો, ગબ્બરભાઈ, અર્જુનભાઈ બહુ સપોર્ટ કર્યો છે, પણ મેં ક્યારે ઘમંડ નહીં કર્યો. મારો ગીત તો મારા તો ઠીક છે, પણ બીજાની ચેનલમાં ચાર ચાર મિલિયન, પાંચ પાંચ મિલિયન ચાલ્યો હોય. અને કાલે ભાઈના ઘરે તો, વિક્રમભાઈના ઘરે તો એ બી વિડીયો બહુ ચાલ્યા. પણ મારા ભાઈ, જીવનમાં પૈસાનો ઘમંડ નહીં કરવાનો ક્યારે. અને બસ હળી મળીને રહો. અને મારી ચેનલ છે માસૂમ સેંગલ ઓફિસરમાં, મિત્રો ગમે તો લાઈક કરો. જય માતાજી.
ભવ ભવના ઓ રાધા કોહલ દીધા છે.
ફોરા કોલ દીધા છે પિતળીની ભાવજો.
બહુ સરસ, ચલો, બહુ સરસ હો. અને અમારે હિતેશ.